ન્યૂબોર્ન બેબીઝ ખૂબ જ ક્યુટ હોય છે, નહીં? બધા એને વાલ કરે છે, કિસ કરે છે. પણ શું તમે જાણો છો કે આ ક્યુટ જેસ્ચર બાળકોના સ્વાસ્થ્ય માટે જોખમી બની શકે છે? આ જ કારણે નવજાત બાળકોને આરએસવી ઇન્ફેક્શન થઈ શકે છે. આજે કામના સમાચારમાં જાણીએ આરએસવી ઇન્ફેક્શન વિશે અને ન્યૂબોર્ન બેબીઝને કિસ કરવી કેટલી ખતરનાક છે એના વિશે. પીડિયાટ્રિશિયન ડોક્ટર બેબી જેસન જણાવે છે કે આરએસવી એટલે રેસ્પિરેટરી સિન્સિટિયલ વાયરસ, જે બાળકોના ફેફસા અને રેસ્પિરેટરી ટ્રેક્ટને પ્રભાવિત કરે છે. ઇમ્યુન સિસ્ટમ વ્યવસ્થિત ડેવલપ ન થઈ હોવાથી બાળકો વાયરસની ઝપેટમાં ઝડપથી આવી જાય છે. આરએસવી સામાન્ય રીતના સપ્ટેમ્બરથી માર્ચ દરમિયાન વધુ ફેલાય છે. સામાન્ય રીતના શરદી, ઉધરસ, તાવ જેવા લક્ષણોથી શરૂ થાય છે. જો સમયસર આ વાયરસને ડિટેક્ટ ન કરવામાં આવે તો શ્વાસ લેવામાં મુશ્કેલી, સતત છીંકો આવવી, દૂધ પીવાની ઓછી ઈચ્છા, ઊંઘની ઉણપ અને ડિહાઇડ્રેશન થવાનું જોખમ રહે છે. આરએસવી કોઈ પણ બાળકને થઈ શકે છે, પરંતુ 6 મહિનાથી નાના શિશુઓને આ વાયરસનું જોખમ વધારે હોય છે. આ સિવાય શિયાળામાં જન્મેલા બાળકો, જન્મજાત હૃદય રોગવાળા બાળકો.